ખમણ અમારે આપણા મમ્મી, આપણા ખમણ ખમણ શબ્દ ચોથી આવ્યો?
કોઈ બી વસ્તુ છે દુકાનમાં જઈએ તો પૂછવું જરૂરી. કચોરી અહીંયા કઈ જગ્યાએ આવેલું ખેરાલુની?
A few moments later.
Good morning, welcome back to my new vlog. તો પાછા આપણે તમારા આગળ મોર્નિંગમાં new episode, new vlog, new video લઈને તમારા આગળ આવી ગયા છીએ. કેમ કે લાસ્ટ બ્લોગ જોવો છે વરસાદની બહુ બધા અમારા જે બી સોસાયટીના બધા બાળકો હતા એમના સાથે બહુ મોજ મસ્તી કરી અને કરીબન કાલનો વરસાદ આવી રહ્યો છે હજુ પણ. આજે મારા મોર્નિંગમાં હું પપ્પા સાથે, હું પપ્પા બંને આજે જવાના માર્કેટમાં, કેમ કે આપણા બેન પણ ઘેર આવી ગયા છે. તો થોડી હમણાંથી થોડું સારી સારી આઈટમ ખાધી નથી, તો મેં કીધું લાવવાને માર્કેટમાં જશું. માર્કેટમાંથી થોડું શું શું લાવવાનું છે એ તમે જોશો તો તમને બી ખ્યાલ આવશે બ્લોગમાં, કેમ કે આજે પણ તમને કંઈક સારું જોવા મળશે એવી અમારી ઉમ્મીદ છે. કેમ કે વરસાદની હવે મોસમ ચાલુ થઈ ગઈ છે, તો વરસાદ આવી રહ્યો છે, એની અંદર જો ભાઈ ધમાલ સાથે મોજ મસ્તી સાથે ગરમ ગરમ ખાવાનું પણ બહુ મજા આવે. આમ લીલા લીલા છમ થઈ ગયા પલળીને પાણીની અંદર ઠંડાના, બરોબર. તો ગાઈઝ તમને પણ કંઈક અનેરું દેખાવ છે, બહારનો વ્યૂ તમને બતાવું કે વરસાદ કેવો આવી રહ્યો છે અત્યારે. તમે ચલો ગાઈઝ, નીકળવાની તૈયારી કરતા હતા મોર્નિંગમાં, પણ થોડો હવે કાલનો હજુ વરસાદ બંધ નહીં રહે. તમે જુઓ એકદમ હવે કેટલું મસ્તીનું મોસમ છે, ઠંડુ ઠંડુ હવે, કેમ કે બહુ બધી ગરમી હતી એના કારણે પરેશાન હતા, પણ આજે તો એટલું મસ્તી અને બહારનો બી તમે જુઓ વરસાદ ઝરમર ઝરમર આવી રહ્યો છે ગાઈઝ. તો હવે મેં કીધું લાવો તમને પણ વ્યૂ બતાવો બહારનો વ્યૂ. અને એટલો ઠંડો ઠંડો, આમ એક બે દિવસથી ગરમી જેવો માહોલ હતો ગાઈઝ, તો કંઈક બહુ મજા નથી આવતી એમ. તો અમે એટલા ભાઈ જય માતાજી, ગુડ મોર્નિંગ. તો ભાઈ પણ આવી ગયા છે, મંદિર વગેરે છે, તો એટલું મસ્ત હવા આવી રહી છે ગાઈસ. તો મને એવું લાગ્યું કે મેં કીધું જો અહીં કેવું બે નેધર પણ બહુ સરસ છે આજનું નેધર એકદમ વ્યવસ્થિત છે, કેમ કે ઠંડુ એ મસ્ત પવન આવે છે અને એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તો આપણે જઈશું માર્કેટમાં અને તમે જોજો એમાં ત્યાં પણ કૂતરા પણ આજે તો ધમાલ મચાવી રહ્યા છે, કેમ કે હવે ઠંડુ ઠંડી હવા હોય છે તો પ્રાણીઓ પક્ષીઓ પણ આજે એકદમ હેપી થઈ ગયા જેમ આપણે થઈ. તમને આટલું તો નેધર વગેરે બતાવ્યું આજનું, તો હું તમને સીધો મળું. ચલો તમને મસ્તીને એક બહારનો વ્યૂ પણ બતાવ્યો છે, થોડું બેંકનું પણ કામ છે તો આપણે લઈને નીકળી ગયા છીએ, તો ફટાફટ આપણે મળીએ, કેમ કે આજે થોડું બેંકનું બી કામ હતું પપ્પાને. અમે પપ્પાને બે જણા માર્કેટમાં નીકળ્યા તો પપ્પા કે થોડું બેંકનું બી કામ છે તો ખતમ કરીએ, કેમ કે થઈ જાય એ બી કામ. મમ્મી આ તો લીલું કપડું છે. ચલો ગાઈસ બાઇક સાફ કરશું, સીધા આપણે તમને ક્યાં જવાનું છે શું ને શું મળીએ. ચલો
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
તો ગાઈઝ, ઓલમોસ્ટ આજે કરીબન 4 જેવી બેંકોમાં અમે હું પપ્પા બંને ફર્યા છીએ, તો ઓલમોસ્ટ કામ પતી ગયું છે. તો સરસ કામ થઈ ગયું સવાર સવારમાં, શું કહેવું નહીં, બધું કામ વ્યવસ્થિત થઈ ગયું ને? ઓકે, તો HDFCનું લાસ્ટ કામ બાકી હતું એ બી થઈ ગયું. તો ચલો હવે સીધા આપણે મળીએ કયા સફરમાં શું બાકી છે તે.
We're gonna be two hearts running wild.
તો એના પછી ગાઈઝ અમે આવ્યા છીએ અહીંયા અમારા હોલસેલ જ છે કાકા અહીંયા હોલસેલ ભાવે ભાઈ ગાંઠિયા ચવાણું બધું એ મળી રહે. હું ત્યાંનું એક બોર્ડ હું તમને બતાવીશ. તો હું પપ્પા સાથે અને ગમે ત્યારે ટાઈમ તો ગમે ત્યારે એને વસ્તુ બી સારી છે.
ગમે ત્યારે લેવા હોય તું સારી આપે.
કેમ કે તે વખતે મસાલાવાળા ગાંઠિયા છે ને, આ તો મસાલાવાળા બહુ મસ્ત વ્યવસ્થિત છે. એક ચાખું છે
હા, અરે યાર,
ના, પણ કોઈ બી વસ્તુ છે દુકાનમાં જઈએ તો પૂછવું જરૂરી છે.
ના ના ના.
ના સરસ છે હવે.
આ બાજુ દુકાન ઘરમાં રાખી લઈ ગયા.
હા, મારા મોટા કામકાજ હોય તો અહીંયાથી આપણે લઈ જઈએ
બોલો બેન.
હા, ઓર્ડર ઓર્ડર બધું લગન પસંદ.
છીએ. ઓર્ડર વોર્ડર બધું તમારે અહીંયાથી તમે લઈ શકો છો. ગાંઠિયા, ચવાણું, કોઈ બી આઈટમ કહો તમે બધી આઈટમ અહીંયા છે. બિસ્કિટ કહો, પછી ફરસી પૂરી પણ, કચોરી.
હા, 40 રૂપિયા, 250.
તો ગાઈસ કચોરી પણ આપી છે શેઠે.
હા,
કચોરી ચાખવા આપી કે તમે આનો ટેસ્ટ કરો કેવી છે. સરસ સ્વાદ હો. મને એવું લાગ્યું હું અહીંયા આવે તો મેં કીધું મારા પપ્પા પણ બહુ મોખરતા હતા કે ના ત્યાં તો બાકી ચવાણું ગયો કોઈ બી વસ્તુ. હા, આ બસ અહીંયા કઈ જગ્યાએ આવેલું ખેરાલુની અંદર?
પછી બધું
ચામુંડા ચવાણા ભંડાર, વૃંદાવન ચોકડી, જલારામ કોમ્પ્લેક્સ.
હા, હમ ગમે ત્યારે આવી શકો છો.
મોટા પર્સનનો ઓર્ડર પણ બનાવી આપવામાં આવશે.
હમ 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 તમે જુઓ કાલે કેટલો ભંડાર ભરેલો છે.
હા, જઈને આવો.
આ બધું એકદમ ફ્રેશ માલ છે, એકદમ ફ્રેશ માલ. તમે જુઓ કાલે ફરસી પૂરી છે, ગાંઠિયા, ચવાણું, નાની સેવ, પછી આ પેલા
પેકેટે લાવો.
ખાખરા.
ખાખરાનો અમે આપણે લેવાના જ છે ને એ ખાખરા. જો ખાખરા બી આ અમે આપણે પેકેટ લેવાનું જ છે, ઘર માટે બી લેવાનું. તો સરસ છે. તો આપણે એક બોર્ડનું કાકા એડ્રેસ પણ આપ્યું છે. પણ આપણે બોર્ડ તો ફટાફટ આપણે જે લેવાનું છે એ લઈ લેશું અને પછી તમે તો આપણે ચવાણું વગેરે લઈ લીધું છે ને. સામે તમે બોર્ડ જોઈ શકો છો ગાઈઝ, ચામુંડા ચવાણા ભંડાર. તો અહીંયાથી તમે ગાઈઝ લઈ શકો છો. તમારે જે બી લેવું હોય ચવાણું વગેરે બધું એ તમારા ઓર્ડર પર છે, મોબાઈલ નંબર પણ લખેલો છે. તમે જુઓ ખાલી લગ્ન પ્રસંગે વગેરે તમે લઈ શકો છો. તો ચલો મળીએ આગળ આપણે.
તો ઘેર આવી ગયા છીએ અને માર્કેટમાંથી શું શું લાવે છે બતાવી પહેલાં જોજો. મગ લીધા છે 500 500 મગની દાળ, મૂગની દાળ. એની ચોમાસું આવી ગયું છે તો પછી મગ લઈ લીધા. પછી પટેલની ચા લાવે છે 500 500 પટેલની ચા વો. અને પછી એક આ બહુ સિગરેટની વાત છે, આજના બ્લોગમાં આવી જશે આજે. જો તમે જુઓ શું છે અહીં બતાવો બતાવો, હા બતાવો બતાવો. તો ખમણ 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 ખમણ, ઓહો ખમણ આજનો પ્રોગ્રામ રહેશે ખમણનો. જોઈએ છે મારી બેન કે પછી એના માટે પણ અમે કોથમીર મરચાં યાની ધનિયા મરચાં યાની ટામેટા પણ લાવ્યા છીએ. પછી પેલા કાકાની વાત કરી મેં તમને બ્લોગમાં જોઈને તમે ગાય, ત્યાંથી અમે લાવ્યા છીએ, તમને બતાવીએ. એટલે નીકળ નહીં યાર, નીકળ નહીં, હા નીકળ નહીં ગાંઠિયા. તો ત્યાંથી અમે લાવ્યા છીએ ગાંઠિયા. તો આ છે ખેરાલુનું સુપ્રસિદ્ધ ચવાણું. તો બહુ સરસ છે. તમને એડ્રેસ અમે અમની અંદર આપી દીધું છે. તો આ મોબાઈલ નંબર નીચે તમે ચામુંડા ચવાણા ભંડાર કોન્ટેક્ટ નંબર તમે કરી શકો છો. લગ્ન પ્રસંગે પણ ગાઈઝ તમને મળી જશે. તો એક આવા આ લીધું. પછી અમણે મને બહુ ભાવે છે મિક્સ ચવાણું પણ લીધું. એ નીકળ નહીં યાર, શું કરે છે, નીકળ. હા, આ છે મિક્સ ચવાણું, ચામુંડા ભંડાર નમકીન, એટલું મસ્ત ટેસ્ટ હોય છે ગાઈઝ. તમે પણ અમારા નજીકના લોકલ માણસો છે. એ ભાઈ અવાજ આવે છે ભાઈ, શાંતિ રાખો. અને આ છે એ હોય નામ ભૂલી ગયો, એ હે મોય મોય હો ગયા. એ છે ખાખરા. તો ખાખરા પણ લઈ લીધા, હમણાંથી પતી ગયા હતા ગાઈઝ, તો બધું લઈ લીધું છે. તો ચલો આનું બધું વ્યવસ્થિત કરી સીધા તમને મળી. શું શું લાવ્યા હતા એ બી તમને બતાવી દીધું છે મેં થોડું થોડું. ભાઈ કે ભાઈ આટલું આટલું લાવ્યા હતા ને. આજે વરસાદ હમણાંથી બહુ સારો આવી રહ્યો છે, ભગવાનની કૃપાથી બધું સારું થઈ ગયું છે. વરસાદ આવે, ઠંડો ઠંડો માહોલ પણ થઈ ગયો છે. તો આજે પણ આપણે લાસ્ટ બ્લોગમાં તમે જોયું હશે ભાઈ કે જૂના બ્લોગ હશે એમાં જોયું છે કે ભાઈ થોડો એન્જોય પણ કરીએ છીએ. હવે વરસાદનો માહોલ હોય તો ભાઈ આપણા ગુજરાતીઓને તો ભાઈ ખાવા વગર બીજું કાંઈ સૂઝે જ નહીં ભાઈ. તો મમ્મીને મેં વાત કરી કે ભાઈ કંઈક આજે બી કંઈક બનાવો. તો આજે શું બનાવે છે તમને ખ્યાલ હોય તો મેં બ્લોગમાં બનાવ્યું હતું તમને કે ભાઈ લાવી દીધું છે કંઈક ખમણ, ખમણ બનાવવાનું છે. ખમણ ખમણ યે ખમણ બનાવવાનું છે. જોઈએ છીએ મમ્મી કઢી માટે. મમ્મી જોઈશું અને ગાઈસ મમ્મી શું કરી રહી છે કઢી માટે. મમ્મી શું કરે?
ડુંગળી
મમ્મી થોડું થોડું હસે છે કે બહુ નાટક કરે છે આજકાલ મારો સોરો. કંઈ વાંધો નહીં, નાટક તો કરવા પડે ને ભાઈ, તમને પણ આમ કંઈક સારું સારું દેખાવું જોઈએ. હવે મમ્મી બનાવી રહી છે કઢી માટે, ડુંગળી સમારી રહી છે, એની કઢી બનશે ઘરની અંદર. પછી બનાવશું આપણે. મમ્મી બીજું શું બનાવવાનું પછી?
ખીચડી, રોટલી, ખમણ.
ખમણ ખમણ. અમારે આપણા મમ્મી આપણા ખમણ ખમણ શબ્દ ચોથી આવ્યા આપણે?
ખમણ શબ્દ ક્યાંથી આવ્યો મમ્મી? એક વાત કહું, આપણા અમારા દાદી હતા, મારા પપ્પાના દાદી, એટલે મારા પપ્પાના દાદી હતા મમ્મી.
માજી હતા ગયડા. હા, તો
હા, મારા પપ્પાના દાદી એટલે મારા બી દાદી જ થાય. તો એમના મેં કંઈક લાવીએ ને તો એ આવું કંઈક ખમણ બમણ લાવ્યા હોય ને તો એટલે હસી મજાક એવું કે ખમંડ લાવે ખમંડ.
હસીક મજાક કરતા બહુ નહીં.
તો આજે અમે એમના આજે ખમણ યાદ કરતા તો એમની પણ અમને થોડી યાદો તાજી થઈ કે ના દાદી હતા, એમને થોડી અમને હસાવતા. તો દાદીને યાદ કરીને અમને આજે થોડું કંઈ વધારે આમ એમને યાદ કર્યા તો આપણને થોડું વધારે આમ પ્રાઉડફુલ લાગ્યું, નો ડાઉટ. તો હવે આપણે આજે બનાવશું ખમણ. તો મમ્મી બનાવી રહી છે કઢી બનાવવા માટે ડુંગળી સમારી રહી છે, તો ફટાફટ મમ્મી ડુંગળી સમારે છે, પછી કઢીનો કઈ રીતના બધું એ કઢી બની જાય. પછી એના સાથે સાથે ખમણનો પણ આજે વરસાદ થોડું મસ્તીને આવતો હતો, ધીરે ધીરે વરસાદ આવતો હતો ગાઈ. તો પણ મને એવું લાગ્યું કે બેન પણ આવે છે તો ખમણની આજે થોડી તમને તાજી રેસીપી કરાવી. આપણે ખમણ માટે કુકર રેડી કરી દીધું છે બેનને, જોઈ શકો છો એ કુકર રેડી છે. અને આ એની અંદર જે મૂકવાનું છે, જે નહીં કહેતા કે પેસ્ટ જેમાં મૂકવાની છે એ પણ રેડી છે. તો ફટાફટ આપણે કુકર રેડી કરી દીધું છે. અને આના પછી બેન કઈ રીતના મમ્મી બનાવવાનું નથી હો ભાઈ, મમ્મી તાર બનાવવાનું
વિમલ બનાવવાનો.
વિમલ ને? હા, તો અમારી બેન વિમલબેન બનાવવાના છે, તો એ પણ રેડી થઈ ગયા છે. થોડું એવું વાસણ વાસણ વોશ કરવાના તો વોશ કરી લીધા, તો ફટાફટ રેસીપીમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. અત્યારે કઢી માટે અને કઢી રેડી છે, પ્લસ ખીચડી માટે સીટીઓ વાગેલી છે ઘરની અંદર, તો ખીચડી પણ રેડી થાય છે. તો ફટાફટ આપણે હવે સીધા વળશું ખમણ સાથે. રેસીપી પહેલાં હું તમને એક વાત કહી દઉં છું કે આ જે આપણે લઈ લીધું છે, તમે જોઈ શકો છો, આ આપણે માર્કેટમાંથી લાવ્યા છીએ. કરીબન આ પેકેટ છે ને 90 રૂપિયાનું પેકેટ આવે છે. અને આના પાછળ છે ને બધી ખમણ બનાવવાની રીત, બરોબર, આખી રેસીપી જેવું જ છે. તો આખું પેકેટ રેડી પેકેટ જ આવે છે, આની અંદર બેસન છે રેડી જ આવે છે, 400 ગ્રામનું આવે છે. તો તમારે પણ ઘરે જો બનાવવું હોય તો તમે આ રીતના લાવી શકો છો માર્કેટમાંથી, બરોબર. તો આ રીતના જ આવશે. આની અંદર કોઈ તમારે પછી તમારા સ્વાદ અનુસાર આની અંદર એડ કરવાનું રહેશે ગાઈસ, કેમ કે આ રીતના જ હોય છે. તમે જોઈ શકો છો આપણા જોડે છે જ 90 રૂપિયાનું પેકેટ આવે છે માર્કેટમાં, કોઈ બી કરિયાણાની દુકાને તમને મળી રહેશે. તો તમે આ રેડી જ હોય છે, બરોબર. તો મેં તમને સમજાવી, કેમ કે અમારા વિમલબેન છે એ કઈ રીતના બનાવે એ એમની રીતના બનાવે, પણ આ તમારા ઘરે પણ તમારે બનાવવું હોય તો આના પાછળ બધી રેસીપી આપેલી જ હોય છે કે શું શું છે, શું નહીં, કેટલું છે, કેટલા, બરોબર. તો ચલો આપણે સીધા મળીએ હવે રસોડા.
ગાઈસ, તમે જોઈ શકો છો, પાણી આપણે મૂકી દીધું છે ગેસ ઉપર એની કુકરની અંદર. તો આ કરીબન અત્યારે જ મૂક્યું છે, એટલે નોર્મલી ઉભરો આવ્યો છે પાણી. અને પ્લસ બેસન પણ આપણે રેડી કરી દીધું છે. બેસનમાં તમે આ રીતના પાતળું યા થોડું ઘાટું કરી શકો છો. અને કરીબન આ આપણે હવે મૂકશું બેસનના 15 મિનિટ આને રેસ્ટ આપશું, કેમ કે એકદમ મસ્તી રીતના અંદર કોઈ બી હોય મિલાવટ થઈ જાય. અને પછી તમારે એના પર વધારે આમાં એવું છે કે જો તમે આખું પેકેટ જો બનાવી દો તો એના પાછળ એક એની અંદર પડીકી આવશે. આ પડીકી તો અમે તો અત્યારે અડધું જ બનાવ્યું છે, તો આની પડીકી અડધી નાખશું, બરોબર? અને જો તમે આ આખું પડીકું બનાવશો તો તમારે આ જે નીચેવાળી જે પડીકી છે, આ મેં તમને બતાવી, એ આખી નાખી દેવાનું. Okay, no doubt. અને એના પછી આપણે આ 15 મિનિટ આને રેસ્ટ આપશું. 15 મિનિટ પછી આપણે આ કુકર તમે જોઈ શકો છો, આ કુકરનું અંદરનું જે આની અંદર બેસન જે આ છે, એ બેસન એની અંદર આખું અંદર નાખી દેવાનું, પાથરી દેવાનું કહેવાનો મતલબ ગુજરાતી ભાષામાં ભાઈ પાથરી દેવાનું કમ્પ્લીટ આખું લેયર આમ વ્યવસ્થિત આમ લેયર. તો હું તમને બતાવું કઈ રીતના લેયર કરવાનું. અને પછી અત્યારે તમે જોઈ શકો છો પાણી થઈ ગયું છે, તો આપણે હવે સીધા આપણે એ પ્રોસેસ તરફ વળશું. ચલો કાંઈ, તો હવે આપણે આના 15 મિનિટ જે ગાર બનાવી છે એને 15 મિનિટ રેસ્ટ આપશું અને પછી આપણે એ પ્રોસેસ આગળ આગળ હું તમને બતાવું છું. તો આપણે મૂક્યું હતું કુકરની અંદર પાણી, એ તમે જો ફૂલ ગેસની અંદર હતું અને અત્યારે પાણી ઉકળી ગયું છે ઓલમોસ્ટ. તો આના આપણે સ્ટવ એકદમ ધીમો કરી દઈશું. અને આ જે પ્લેટ હતી એની અંદર તેલ પણ લગાવી દીધું છે. કોઈ બી તેલ લગાવી શકે છે, કોઈ બી તમે તમારા ઘરની અંદર ખાતા હોય તેલ એની અંદર લગાવી શકો છો, કેમ કે એની અંદર ચોટી ના થાય એના માટે. અને હવે બેસન પર રેડી છે અને જે પડી ગઈ હતી ને એ આપણે નાખી દીધી છે. તો એના પછી આખું બેસન એકદમ ચેન્જ થઈ ગયું છે, એકદમ ઘાટું ઘાટું થઈ ગયું છે. તો આની અંદર હવે આ છે બેસન, એ આની અંદર પાથરવામાં આવશે. 15 મિનિટ થઈ ગઈ છે ઓલમોસ્ટ. તો આ રીતના જો અમારી બેન કરી રહી છે, આ રીતના તમે જુઓ, બધું બેસન આની અંદર નાખી દેવામાં આવ્યું. અને પછી મેં આ ગેસથી એ કુકરનું હવે આપણે આના પછી આ ઢાંકણું લઈ લેશું અને પ્લેટ મૂકશું પછી. તો તમે પણ તમારા ઘરે આ આખી હું રેસીપી મારાથી બને એટલી રેસીપી હું તમને એડ કરું છું આની અંદર, તો તમે પણ તમારા ઘરે આ બનાવી શકો છો. એના માટે હું તો એન્જોય કરું છું, સાથે સાથે તમને પણ એન્જોય કરાવું. ચાલો જો, હા, વ્યવસ્થિત એકદમ પ્લેટની અંદર આખું ભરાઈ ગયું છે પ્લેટ. મસ્તીન લેયર કરી દો હવે, મસ્તીન લેયર. હા, એકદમ તમે જોઈ શકો છો લેયર થઈ ગયું છે એકદમ. હવે આ ઢાંકણું, કુકરનું ઢાંકણું લઈ લેવામાં આવશે. ગેસ એકદમ સ્લો રાખવાનો છે, સ્લો પોઈન્ટ ઉપર તમે જોઈ શકો છો. બસ આ રીતના મૂકી દેવાનું એની અંદર સાચવીને. ઓકે, આ રીતના મૂકીને એકદમ ગેસ સ્લો અને કુકરનું ઢાંકણું આપણે ઉપર મૂકી દઈશું. અને આ ઢાંકણું મૂક્યા પછી કરીબન 15થી 20 મિનિટ, તમને 15-20 મિનિટ તો મેક્સિમમ રાખવાનું. ચલો, 15થી 20 મિનિટ પછી આપણે તમને સીધા પાછા મળીએ ખમણ શાક. તો ગાઈઝ, આપણે 15-20 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે કુકરને ઉતારી દીધું છે. તો આવા આપણે એને ખોલશું. ઓકે, તમે જોઈ શકો છો એકદમ રેડી છે. પણ આપણા આ રીતના આપણે રેડી ચેક નહીં કરીએ, આપણે લેશું મસ્ત કોઈ બી એક ચાકુ લેશું યા ચમચી લઈશું, તો આપણે આ રીતના ચેક કરીશું પહેલાં. હા, જો કંઈ બી એના ચોંટતું નથી ને, એકદમ ક્લીન જ આવે છે ને. પછી આપણે લેયરના અહીંયા નીચે નીચે ચેક કરીશું. તમે જોઈ શકો છો એકદમ અલગ જ આખું પડી રહ્યું છે, તો એ બી એકદમ થઈ ગયું છે. ગાઈઝ, આપણે આની અંદર હવે થોડું હવે 5-10 મિનિટ આને થોડું ઠંડુ પડવા દેશું અને એના પછી સીધા આપણે તમને મળીએ, કેમ કે આના ઉપર પણ હજુ મસાલા વગેરેની રહી. તેલ લઈ લીધું છે આપણે એક બાઉલમાં, તમે જુઓ ધીમા હવે થઈ રહ્યું છે. અને પછી મરચાં અને રઈ આની અંદર મસ્તી વઘાર કરી દે. તો ગાઈઝ, રઈ પણ નાખી દીધી છે, જોઈ શકો છો. થોડી વે વધારે નાખો તો સ્વાદ સારો આવે. રઈ નાખી દીધી છે. ઓકે, એકદમ સ્લો સ્ટવ છે, તમે જુઓ એકદમ સ્લો સ્ટવે. પછી એના પછી આપણે રઈ બરોબર ફૂટવા દેશું અને પછી હવે આ રઈ કમ્પ્લીટ થઈ જાય એના પછી આપણે નાખશું લીલા મરચાં કટિંગ કરીને. તમે જોઈ શકો છો લીલા મરચાં નાખી દીધા કટિંગ કરી. હવે પાણી પણ થોડું લઈ લીધું છે. એના પછી થોડી વે મીઠાશ માટે, ગળપણ માટે ખાંડ પણ નાખી દીધી છે નોર્મલ. તો આપણે બહાર નીકાળી દીધી છે પ્લેટ અને આના હવે ચપ્પાથી થોડું વ્યવસ્થિત રીતના એને નીકાળી દેશું, કેમ કે કંઈ પ્રોબ્લેમ જેવું ના થાય એના કારણે. ચલો ગાઈઝ, તો ગાઈઝ તમે જોઈ શકો છો આપણે જે પ્લેટ હતી કુકરની એની અંદરથી નીકાળી અને પછી ડીશમાં આપણે આ રીતના લઈ લીધું છે. તમે જોવો છો એકદમ ક્રિસ્મી, બસ ક્રિસ્મી ક્રિસ્મી તમે જોઈ શકો છો એકદમ રેડી છે. પછી આના આગળ આગળ હું તમને બતાવું શું કરવાનું. તો ગાઈઝ જોઈ શકો છો તમે આ રીતના મેં આપણે કોઈ બી ધારવાળું લઈ અને માન લો ચાકુ લ્યો, એને આ રીતના મેં કરી દીધું છે. અને આની ઉપર પછી આપણે જે વઘાર કર્યો છે એના ઉપર નાખી દઈશું. તમે જોઈ શકો છો રઈ છે, મરચાંનો વઘાર કરે તો તેલ સાથે, તો આના ઉપર મસ્ત રીતના લેયર ઉપર અને પાણી બી બધું મિક્સ હતું, તમને મેં બતાવ્યું. આ રીતના રેડી છે ખમણ. અને બીજું એ કે આના ઉપર આપણે તલ પણ નાખશું. તમને વધારે ભાવતા હોય તો તમે તલ પણ આના ઉપર નાખી શકો છો. અને પ્લસ હજુ ધાણાને નાખવાના છે ને, કોથમીરના ધાણા, હા એ બી આમાં તમે આના ઉપર એડ કરી શકો છો. તો આપણે ધાણા પણ એડ કરશું. તમે જોઈ શકો છો આ ડીશની અંદર ધાણા છે, એ બી આપણે એડ કરશું. નોર્મલ હું નાખી દઉં ને જાતે. તો આ રીતના લઈ લીધા છે ધાણા એકદમ ફ્રેશ. આજે હું માર્કેટમાં ગયો તો તમને ખબર છે આખો બ્લોગ બતાવે. જો બેન નાખી છે તલ અને મેં નાખી દીધા ધાણા. Okay crispy, okay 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 guys ready છે. નોર્મલી તમને સ્વાદ અનુસાર તમે નાખી શકો છો એકદમ. અને હવે પીસ તમે જોઈ શકો છો એકદમ પીસ રેડી છે. ઓકે, આ જુઓ તમે એકદમ પીસ, તમે વાત કરો આપણે માર્કેટમાંથી લાવીએ એ રીતના રેડી છે. ઓકે યમી. તો આપણે આ એક પીસનું આપણે થોડું સ્વાદ લેશું. તો ગાઈઝ આપણે એક પીસ બનાવ્યો છે, તો એનો સ્વાદ લેશું.
મસ્ત. બાકી એક નંબર બન્યું છે ખમણ. તો તમે પણ ત્યાંની રાહ જુઓ, તમારા ઘરે પણ તમે અમારી આ રેસીપી, સારી એવી દેશી રેસીપી સાથે તમે પણ તમારા ઘરે બનાવી શકો છો. એટલો જોરદાર બેનને બનાવ્યો, એટલો ટેસ્ટ હશે, એની કોઈ વાત થાય નહીં. મેં એક પીસ લીધો. તો સીધા અત્યારે ટાઈમ થઈ ગયો ડિનરનો, તો આપણે ડિનર કરશું અને સીધા આપણે હવે આ રેસીપી માટે આટલો બ્લોગ લાંબો કર્યો છે ગાઈસ. સીધા આપણે પછી સીધા ગાઈસ, આપણે ફાઇનલી ડિનર કરી લીધું છે અને બહુ મજા આવી ગઈ છે આજે તો, એની કોઈ વાત જ થાય નથી. અને તમે પણ આખી રેસીપી જોઈ છે અને તમે પણ ટ્રાય કર્યું તમારા ઘરે, બહુ મસ્ત ખમણ વગેરે બહુ જોરદાર બનશે અને મેં તમને સીધી બધી રીતના સમજાવી દીધું. ચલો, નેક્સ્ટ વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય, લવ you, જય માતાજી.